રાજ્ય ચૂંટણી પંચની ખેંચા હેઠળ મહાનગરપાલિકા નગરપાલિકા જિલ્લા પંચાયત તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતનું ચૂંટણી યોજવા માટે જે મેન્ડેટ છે એ પ્રમાણે આ વખતે અમે જે ચૂંટણી કરવા પાત્ર છે એ બધા અમે તૈયાર કરીને આપણા સમક્ષ શેડ્યુલ અને પછી કઈ કઈ જગ્યામાં ચૂંટણી થવાનું છે અમે એક વિગત આપું છું જે રાજ્ય સરકાર દ્વારા જે સત્તાવીસ ટકાની અનામત બાબતમાં જે નિર્ણય થયા પછી અત્યારે અમારા પાસે જે ચૂંટણી કરવા પાત્ર જે મુદત પૂરું થઈ ગયેલી એવા બધાનો અમે તૈયાર કરીને એ પૈકી યોગ્ય ચૂંટણી કરવા માટે લીગલી કોઈ પ્રોબ્લેમ નથી એવા બધા યાદી કરેલા છે એ પૈકી જૂનાગઢ મહાનગરપાલિકા સામાન્ય ચૂંટણી છાસઠ નગરપાલિકાઓ સામાન્ય ચૂંટણી કટલાલ કપડવંજ ગાંધીનગર તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી બોટાદ અને વાંકનેર નગરપાલિકાની મધ્યસત્ર ચૂંટણી તથા પ્રસંગોપાત ખાલી પડેલા જે બેઠકો છે એ પૈકી અમદાવાદ ભાવનગર સુરત મહાનગરપાલિકાની ત્રણ બેઠકો પંદર નગરપાલિકા પૈકી એકવીસ બેઠકો વોર્ડની ને આઠ જિલ્લા પંચાયતની નવ બેઠકો તથા બહુત્તર તાલુકા પંચાયતોની એકાણું સીટો પર પેટા ચૂંટણી યોજવા માટે અમે ઓગણીસ બાર ચોવીસ તારીખે મતદાર યાદી મુસદ્દા પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી એ જે આપનો બધાનો ખ્યાલ છે જે રૂલ્સ પ્રમાણે મતદાર યાદીની તૈયાર કરવા માટે રૂલ્સમાં એવું જોગવાઈ છે આસેમ્બલીમાં જે બાર ચૂંટણી પંચ દ્વારા જે યાદી તૈયાર કરવામાં આવેલ છે એ યાદીનો બેસ તરીકે લઈને અમે અમારા જે મ્યુનિસિપાલિટી પંચાયતો માટે જે અનુકૂળ રીતે વાર્ડ રચના કરીને એની અમે ડ્રાફ્ટ તરીકે પ્રસિદ્ધ કરીએ છીએ ત્યાર પછી અમે જે વાંધા સૂચના મંગાવીએ છીએ ત્યાર પછી એનો અમે આગ્ર પ્રસુદ્ધિ કરવાનું હોય છે એના માટે જે રૂલ્સની પ્રમાણે જે વાંધા સૂચના લઈને આજ તારીખે એ પ્રસિદ્ધ થઈ રહ્યા છે સાંજ સુધી અમને આગ્ર પ્રસુદ્ધિ રિપોર્ટ આવશે એમાં અમે શું કર્યો જે ઓગણીસ અ ઓગણત્રીસ એટલે ટોન્ટી નાઇન ઓક્ટોબર ઓગણત્રીસ દસ ઓક્ટોબર ચોવીસના થતાં છે એક એટલે હમણાં દસ દિવસ પહેલાં જે ભારતની પંચાયત આખરી યાદી પ્રસુદ્ધિ કરેલા છે એમાં પણ જે નવા એડિશન થયેલા છે એનો પણ અમે સમાવેશ કરીને આજની તારીખે અમે આખરી પ્રસિદ્ધિ કરવામાં આવે છે અને જે શેડ્યુલ છે આ પ્રમાણે છે ચૂંટણી જાહેરાત એટલે આજની તારીખે જે અત્યારે તૈયાર રહ્યા છે એકવીસ એકનું જાહેરનામું પ્રસિદ્ધિ કરવાની તારીખ સત્યાવીસ એક પચીસ ઉમેદવારી પત્ર ભરવા માટે છેલ્લી તારીખ એક બે બે હજાર પચીસ ઉમેદવારી પત્રોની ચકાસણી ત્રણ બે પચીસ ઓકે ઉમેદવારી પત્ર પાછી ખેંચી લેવા માટેની છેલ્લી તારીખ ચાર બે બે હજાર પચીસ મતદાનની તારીખ સોળ બે બે હજાર પચીસ રવિવારે ને સવારને સવારના સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી પુનઃ મતદાન પ્રશ્ન હોય તો એ સત્તર બે પચીસના તારીખે અને મતગણતરી તારીખ અઢાર બે પચીસ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ એકવીસ બે બે હજાર પચીસ રિપીટ જરૂર છે ઓકે થોડા શાંતિથી બોલું છું જાહેરનામા પ્રસિદ્ધિ કરવાની તારીખ સત્તર એક સત્યાવીસ એક પચીસ ઉમેદવારી પત્રો ભરવા માટેની છેલ્લી તારીખ એક બે બે હજાર પચીસ ઉમેદવારીપત્રો ચકાસણી માટેની તારીખ ત્રણ બે બે હજાર પચીસ ઉમેદવારી પત્ર પાછી ઉમેદવારી પાછી ખેંચી લેવા માટે છેલ્લી તારીખ ચાર બે બે હજાર પચીસ મતદાનની તારીખ સોળ બે બે હજાર પચીસ રવિવારે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી પુનઃ મતદાનની જરૂર જરૂર હોય તો સત્તર બે બે હજાર પચીસ મતગણતરી તારીખ અઢાર બે બે હજાર પચીસ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થવાની તારીખ એકવીસ બે બે હજાર પચીસ હવે ચૂંટણી હેઠળની સંસ્થાઓ વિસ્તારોમાં એકવીસ એક આજથી ચૂંટણી જાહેરાત પૂરો થતાં આદર્શ આચાર સંહિતા અમલમાં આવે છે અને ચૂંટણી ઉમેદવારી જે પત્રો છે ફોર્મ છે ભરેલા ફોર્મ એનું કમિશનની વેબસાઇટ ઉપર તમે જોઈ શકો છો ડાઉનલોડ કરી શકો છો અને આ ચૂંટણી માટે જે બે હજાર સોળના જે રાજ્ય ચૂંટણી પંચ તરફથી એક ઉઠી કરવામાં આવેલ છે એમાં ચૌદ દસ્તાવેજો મતદારો માટે ઓળખાણ માટે જે લઈ શકાય એવા ચૌદની યાદી પણ અગાઉ આપેલા છે ફરીથી આપીશું કે પછી મતદાન સામે ઓલરેડી મેં કહી દીધું હવે આ મતદાન છે નગરપાલિકાઓની કોર્પોરેશનની આ ઓળખું છું આ મલ્ટી ચોઈસ મિશનમાંથી કરવામાં આવે છે અને જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની સિંગલ ચોઈસ મિશનમાંથી કરવામાં આવે છે એટલે બધામાં ઈવીએમ દ્વારા કરવામાં આવે છે હવે જે ચૂંટણી થવાનું છે એ કુલ સંસ્થાઓ એકસો સિત્તેર છે એ પૈકીની વોર્ડ અથવા કોન્સ્ટન્સી કહેવાય એની સંખ્યા છે છસો છન્નું સિક્સ નાઇન સિક્સ કુલ બેઠકોની સંખ્યા બે હજાર એકસો ઇકોતેર 2178 कुल मतदान को मतदाननी मतकोनी संख्या 4390 એટલે 4390 આપે કે સંવેદનશીલ મતદાન સંખ્યા 1032 અત્યસંવેદનશીલ મતદાન સંખ્યા 1044 જે તો અત્યારની પરિસ્થિતિ હિસાબે પછી જ્યારે ચૂંટણી પત્રિયું શરૂ થાય પછી બધા નામાંકન થાય થોડું ઘણું પેરફોર્મ થશે આ બટ મતદાર અધિકરણ સંખ્યા 179 એટલે 179 બંધની સૂત્ર અધિકારી પણ એટલા સંખ્યામાં છે અને પછી વેલેટ યુનિટની જરૂરિયાત છે આઠ હજાર ત્રણસો એકાવન રફલી અને પછી સીયુની પાંચ હજાર છસો એટલે રિઝર્વ સાથે રિઝર્વ તાલીમ માટે બધા અમે રાખીએ છીએ એમાં પોલિંગ સ્ટાફની જરૂરિયાત છે પચીસ હજાર જેટલા પોલિંગ સ્ટાફની જરૂરત પડે પોલીસની સ્ટાફનું દસ હજાર પ્લસ જરૂરત પડશે અને પુરુષ મતદારોની સંખ્યા ઓગણીસ લાખ ચોરાસી હજાર જેટલા છે સ્ત્રી મતદારોની સંખ્યા ઓગણીસ લાખ એક હજાર જેટલા છે અને અન્ય મતદારો છે એકસો પિસ્તાલીસ છે એટલે થર્ડ જેન્ડર કહેવાય એના માટે એકસો પિસ્તાલીસ છે અને આપણે ફોલ્ડરમાં જે કેટેગરી વાઇઝ એટલે નગરપાલિકા કોર્પોરેશનના કેટલા મતદાર છે પંચાયત જિલ્લા પંચાયતના કેટલા છે તાલુકા પંચાયતના છે એ બેકઅપ તમને ઓલરેડી આપેલા છે પત્રકારમાં ફોલ્ડરમાં તમે જોઈ શકો લગભગ ચાર જેટલા ગ્રામ પંચાયતોને દીધું છે પરંતુ એને જે સત્યાવીસ ટકાની જે ઓબીસી ની જે ભલામણ જે ની નિર્ણય છે એના માટે જ રિઝર્વેશન કરવાનું છે અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે એટલે એનું પ્રક્રિયા પૂરું થાય પરંતુ એનો પણ આવશે કેટલા ગ્રામ પંચાયતો છે કે જે નવી અર્બન બોડીઝ હમણાં મ્યુનિસિપલ તબદીલ થઈ મ્યુનિસિપલ કોર્પોરેશન જે બ્રોડ થયા અને એમના ગામડા ગયા

એ અને સોજીત્રામાં સરકાર તરફથી જે રિઝર્વેશનની જે ઓબીસી કમિશન પ્રમાણે ભલામણ પ્રમાણે જે સરકાર નિર્ણય કર્યો એ રિઝર્વેશન હજુ નક્કી થઈ નથી ઓકે એના માટે આ બે બાકી છે મોરબી જે આપણો ખબર છે એ પણ કોર્પોરેશન થયું બોટાદ અને વાંકરે લેવાઈ યાદીમાં છે પછી હા પછી નવા નગરપાલિકા ત્રણ થયેલા છે નખત્રાના વઘોડિયા અને ટંકારા ઓકે નખત્રાના વઘોડિયાનું જે સીમાંકન કાર્યવાહી અત્યારે ચાલુ છે કે અમે કોશિશ કોશિશ કર્યો પરંતુ લોકો તરફથી એટલે જે પોલિટિકલ પાર્ટી રજૂઆત એવી છે તમે આટલું ઉતાવળ નથી કરતા શાંતિથી અમને સાંભળો એટલે ના ના

જે પછી હજી રવિનસિંહ સર નક્કી કરવાનું બાકી છે એ આજુ જ તો એ ઉપર અમે સિમનસર બાકી આજે વઘોડિયાને નકતરાનો બાકી છે એ સબ સંકરણ પણ લઈ લેજો પછી એક બીજો પ્રશ્ન કે કેટલી પાલિકાઓ વધી અને કેટલી નસી પાલિકાઓનું એરિયા કેટલું નો વધવા તમને સુગરી 66 પાલિકાથી લઈ ગયા હજુ બાકી છે ભરા કોર્પોરેશન નગરપાલિકામાં નો વિસ્તાર એકઝલનું વાત થઈ ગયો નવાની વાત થઈ ગયો હવે બીજા જે જેઝલ થઈ નથી અને પછી નવા નથી પરંતુ આ ઇલેક્શન ના થવાના કારણે એવા છે એમાં કરમસદ અને વલ્લભ મેં કીધું આપણું આણંદ શહેરમાં ભેળ થઈ ગઈ એટલે એનું અસ્તિત્વ નથી હવે થરાડ ધનેરા વિજાપુર ઈડર એ ચારમાં હદની વિસ્તારનું ફેરફાર થયો એના કારણે થરાડ ધનેરા વિજાપુર ઈડર

જે રિઝર્વેશન થયું જવેલી કમિશન ના બલાવ સરકારે દસ ટકા ના બદલે સત્તાવીસ ટકા કર્યો

સમય નવ વાગ્યા થી શરૂ થાય છે માં પણ નવ વાગ્યા થી કરેલા છે અગાઉ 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 કરતા હતા હવે સત્તાવીસ ટકા થઈ ગયા બાકી કાઉન્ટિંગ પ્રક્રિયા કોઈ ફેરફાર નથી કાઢવાનું

डेढ़ महीने तो डेट पर रूल मोर्ड करवाना तो खास एक जूनागढ़ का सिक्सटी सिक्स नगर पालिका और तीन तालुका पंचायत है कटलाल कपड़गंज और गांधीनगर का तालुका पंचायत के सामान्य इलेक्शन है और तीन कॉर्पोरेशन का जो बाई इलेक्शन है तीन तीन वार्ड का एक अहमदाबाद में है एक भावनगर में है दूसरा सूरत में है है। और दूसरा एक बोटा और वाकनेर जो है इसकी डिजोल्व किया गया था सरकार तरफ से उसकी जो मिड टर्म इलेक्शन कर रहे रिमेनिंग पीरियड के लिए और दूसरा जो जिला पंचायत की बैठक है नाइन नौ बैठक है और दूसरा सेवेंटी टू तालुका पंचायत में नाइन्टी वन तालुका पंचायत मेंबर्स की जो है उसकी भी इलेक्शन कर रहे हैं ये सबका जो मददारदी जो है हम इलेक्शन कमीशन ऑफ इंडिया की मददारदी यदि बेस्ट रोल लेते हैं उसको जो हम हमारे हिसाब से जो पंचायत का जिला पंचायत तालुका पंचायत म्यूनसिपलिटी के वार्ड हमारा अलग अलग कॉन्स्टिटुंसी है असेंबली में जो उनकी असेंबली कॉन्स्टिचुएंसी एक ही है लेकिन बट हमारा तो छोटे छोटे कॉन्स्टिस इसके हिसाब से हम वार्ड की लक्ष्य में डिवाइड करते उसकी पब्लिकेशन किया हमने नाइनटीन दिसंबर को किया उसके बाद आज जो है उसकी फाइनल पब्लिकेशन हो रहे सब जगह पर हो चुका है शाम तक रिपोर्ट आएगा लेकिन उसमें हमने क्या किया जो ट्वेंटी अक्टूबर को इलेक्शन कमीशन ने ड्राफ्ट रोल प्रसिद्ध किया था उसका बेस रोल ले लिया और दूसरा छः एक को मतलब अभी जो पंद्रह दिन के दस दिन के पहले जो पब्लिकेशन किया है उसका जो है उसका भी हमने ले लिया बिकॉज जो हमारा रोल है जो असम्बली रोल्स में जो मतदार है उसको लोकल बॉडी इलेक्शन में तक मिलना चाहिए इसलिए हमने लेटेस्ट जो है इसलिए थोड़ा उसमें भी थोड़ा दस दस पंद्रह दिन थोड़ा लेट हो गया इसलिए हमने प्रसिद्ध किया इसके कि हिसाब से जो शेड्यूल जो है अनाउंसमेंट की तारीख जो है इक्कीस जनवरी का है अभी किया हमने नोटिफिकेशन जाहिर जो प्रसिद्ध होगा सत्ताईस तारीख को सत्ताईस जनवरी दो हजार पच्चीस जो नॉमिनेशन फाइल करने का तारीख लास्ट डेट है एक फरवरी दो हजार पच्चीस उसको चकाशनी स्क्रूट नामिनेशन की जो स्क्रूटनी है वो तो तीन फेब्रवरी जो इजराइल के लिए उम्मीदवार फांची वापस लेने के लिए इजराइल के लिए फोर्थ फरवरी मतदान की तारीख जो है सोलह फेब्रवरी को संडे सुबह सात बजे सात बजे से शाम को और इसकी जो रिपोर्ट कोई जरूरत होगा तो नेक्स्ट डे करेंगे सत्रह फेब्रवरी को और काउंटिंग इज ऑन एटीन फरवरी और आचार संहिता जो चुननी प्रक्रिया कंप्लीट होगा वो ट्वेंटी फर्स्ट फेब्रवरी को पूरा होगा और आज से जो चुननी जहाँ जहाँ चुनने होने वाला है तो याद आपको सबको दिया है उसमें आचार संहिता लागू पड़ेगा और उसके नॉमिनेशन की कैंडिडेट्स की नामिनेशन फॉर्म एफिवेट वगैरह आपको जो हमारे तो तो डाउनलोड कर सकते तो हैं है, बताया ना इसमें देखो आपको पुलिस के स्टाफ की लगभग दस हजार जितना स्टाफ को लेंगे डिप्लोमेंट पहले नहीं वो जो आप बताया हाँ ठीक है जो सेंसिटिव पुलिस स्टेशन टोटल है एक हज़ार जो जो है है संवेदनशील बोलते हैं उसका थोड़ा एक्स्ट्रा बाकी डिप्लॉयमेंट प्लान है, अभी बाद में करेंगे और को को भी हम, को भी हम करने वाला है। तुर। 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 तो तो देखो इसमें क्या है सीमांकन जो सीमांकन किया हुआ जो पनिशमेंट था एक डिस्ट्रिक्ट था तब सरकार दो डिस्ट्रिक्ट डिवाइड कर दिया जो डिवाइड करने से क्या होता है जो एक जिला की जो सीटों की संख्या कैसा नक्की होता है बात कर रहे थे आपको चार लाख की बस्ती होगा ना 18 सीटें तो होती है 18 सीटें तो वन है के 4 लाख के बाद हर एक लाख के लिए दो-दो सीटें ऐड करेंगे दैट इज द रूल पोजीशन ये गवर्नमेंट का पूछ ले हम नहीं करते बट जस्ट आपकी माहिती के लिए दे रहा हूँ ये सर उनका क्वेश्चन नगर है जो उसका चुनाव नहीं करा पाएगी किसकी ये जो ये दो पंचायत का जिला पंचायत जिला पंचायत के टूटने का या चुनाव कारण क्यों कारण ये है नोटिफिकेशन जो वही बोल रहा तो हूँ जो डिस्ट्रिक्ट जिला उसने पंचायत करने का कारण जो है भी वहाँ से जो उसकी 27% के हिसाब से आपको हमारे पास सीटों नक्के देने आवे लगता ये तो लगभग 90 दिसंबर महीना में राज्य चुटनी पंचायत ना पार्टी काम जाहिर नहीं करवा सीट अभी बाकी जा जावन जो हम कहते हैं जो જો જિલ્લા કે જો કોન્સ્ટિટ્યુઅન્સી કી રિઝર્વેશન ટ્વેન્ટી સેવન પર્સન્ટ સરકાર નિર્ણય કર્યા પછી એ પ્રમાણે કેટલા સીટ કોને આપવાનું છે નક્કી કરીને અમે આપશે ત્યાર પછી અમે કયા વોર્ડમાં કયા કેટેગરી જશે એ અમે નક્કી થાય સીટો એસસી એસટી વુમેન સીટો ટોટલ સીટો કેટલા એ સરકારનું છે અમારું નથી એ બનાસકાંઠામાં હજુ આવવાનું બાકી છે નહીં આવે તો અમે આગળ કેવી રીતે કે એક ઇલેક્શન પ્રોસેસ છે લીગલ પ્રોસેસ છે એક સ્ટેજ પછી બીજા સ્ટેજ આવે એને કરવા માટે અમે સરકારમાં ધ્યાન ભરેલ છે त्यात याव्यात हम नाही कर शकतो